જય માતાજી. સુખનું સરનામું આદરણીય વડીલ શ્રી સ્વર્ગસ્થ જીલુભા બાપુના ચરણોમાં વંદન અને ખાસ તો ભાઈ શ્રી પ્રવીણસિંહભાઈ અને એમના પરિવારને શુભેચ્છા પાઠવું છું, કારણ કે મુઠ્ઠીભર બાજરો અને ભરી પાણિયારો આ ખેવનામાં જીવતો સમાજ જ્યારે ચાર બંગડીની ગાડીની દોડમાં જ્યારે ચાલે છે અને સાંપ્રત સમયના માત્ર ક્ષત્રિય સમાજ નહીં, દરેક સમાજ માટે જે અત્યારે પ્રશ્નો છે, તો સુખનું સરનામું શોધવા માટે જે એક પ્રેરક એમના તરફથી જે આ બે દિવસનો જે કાંઈ ઉપક્રમ છે એને હું આ મંચથી વધાવું છું, શુભેચ્છા પાઠવું છું. કાર્યક્રમના અધ્યક્ષ અને મારા માટે પિતાતુલ્ય બાપુશ્રી, મંચસ્વ શોભાયમાન સૌ વડીલો જેના થકી અહીં બેઠેલા દરેક રાજપૂતાણીઓ ઉજળા છે, હું મારી જાતને ગૌરવશાળી અનુભવું છું એવા સર્વ વડીલો, મારી સામે બિરાજમાન સૌ વડીલો, અન્ય સમાજના મંચસ્વ બિરાજમાન સર્વ મહાનુભાવો. આમ તો મારી ઉંમર શીખવાની છે, શિખામણ લેવાની છે, ઉપદેશ લેવાની છે અને મંચ પર આવા વડીલો બિરાજમાન હોય ત્યારે મારે અહીંયાથી બોલવાનું પણ ન હોય, પણ ભાઈશ્રીની ઈચ્છા છે એટલે પણ હું માત્ર બે ત્રણ એક સામાજિક વ્યક્તિ તરીકે ચિંતા વ્યક્ત કરવા માંગુ છું અને આપની સૌ પાસે આશાઓ પણ માંગુ છું. યુવાનો ભાઈઓ છે એમની પાસેથી એક કાર્ય મીન્સ આશા રાખું છું એક કાર્યની કે આપના ઘરના વડીલોમાં, સોરી, આપના ઘરના ડ્રોઈંગ રૂમમાં હવે સમય એવો છે કે આપણે આર્કિટેક્ટ રાખતા થઈ ગયા છીએ. પહેલાંના સમયમાં અમારા ઘરે ડેલીમાં તો આંબો હતો, હવે આર્કિટેક્ટ ના પાડે કે બાપુનો ફોટો નહીં ચાલે અને આર્કિટેક્ટ ના પાડે કે આ આંબો પણ શૂટ નથી કરતો ઇન્ટિરિયરમાં, એટલે આપણે એને હટાવી લીધો છે. તો અહીં જે યુવાનો છે એમને હોય કે એવું કામ ચીંધું કે આપણે દશેરાની પાળિયાની પૂજા ચોક્કસ કરવા જઈએ છીએ, રેલીઓ પણ કાઢીએ છીએ, શસ્ત્રો જેના પણ આપણે ગર્વ લઈએ છીએ, પણ આ કરવા જેવું કામ છે કે ફરી આપના ઘરની ડેલીમાં, આપના ડ્રોઈંગ રૂમમાં આપણી સાત પેઢીનો આંબો મુકાય કે આપણા બાળકોને ખબર પડે કે એ કોણ છે, એમના વડવાઓ કોણ હતા. મારી સામે જે વડીલો બેઠા છે અને મંચ પર જે વડીલો બેઠા છે, સામાજિક વ્યક્તિ તરીકે ઘણું બધું લડીએ છીએ, ઘણા બધા પડકાર એવા આવે છે કે એમાં પૂરી કોશિશ કરીએ છીએ બાપુ, પણ છતાં ઉણા ઉતરીએ છીએ. તો આ મંચ પરથી જે વડીલો છે એમને હું કહેવા માંગુ કે મારી જેવી દીકરીઓ માટે અહીં સર્વ રાજપૂતાણીઓ બેઠા છે, જે યુવાનો છે, કંઈક ખોટા પગલાઓ અમારાથી ભરાય છે. આ એકવીસમી સદીમાં અમે પૂરી રીતે અમારી મર્યાદાઓ સાથે ચાલવાની કોશિશ કરીએ છીએ, પણ ક્યાંક કોઈક નબળાઈઓ અમને અડી જાય છે. તો હું એવી વિનંતી કરું કે ચારણ કવિ બચુદાન બાપુ જેવા અમને એક બાપુ શોધી આપો કે જે અમે ભૂલ કરીએ ત્યારે અમને કાન પકડીને કાળા ઘૂંટડા પાઈને અમને શીખવાડે કે તમે કોણ છો, તમારું બ્લડ કોણ છે, અમને શીખવાડે કે રાણી પદ્મિની કોણ હતા અને અમારા પૂર્વજો કોણ હતા. એટલે કારણ કે બચુદાન બાપુની વાત કરું, મને શોખ છે એટલે હું ચારણી સાહિત્ય વાંચતી હોય, અને બચુદાન બાપુ જે ગામમાં જતા, જો એ ગામમાં પાળીઓ ના હોય ને તો એ ગામનું પાણી ન પીતા, કે જો આ ગામમાં કોઈ એક સુરા ન ઉપજ્યો હોય તો મારે આ ગામનું પાણી પણ ન પીવાય. તો એવા બચુદાન બાપુ આપણી વચ્ચે એક યુવા, અમને યુવાને પ્રેરણા મળે. અને માતાઓ બેઠા છે, હું આપને વિનંતી કરું કે પ્રશ્નો છે માત્ર, કારણ કે ઘણીવાર જાહેર મંચ પરથી નબળાઈઓ બોલાતી હોય ને, હું ખરેખર એવું માનું કે જાહેર મંચ પરથી નબળાઈઓ ન બોલાવવી જોઈએ, પણ છતાં સાંપ્રત સમયનો જે પ્રશ્ન છે તો માતાઓને કહું, પૂર્વ વક્તા અને જેમની છત્રછાયામાં હું ઉછેર પામું છું એવા વાસુદેવસિંહ કાકા સાહેબે બહુ સરસ વાત કરી, માતા કુંતીની વાત કરી, તો હું અહીં ફરી દોહરાવવા માંગુ કે માતાઓ આપણા પૂર્વજો કે વિચારો કે પિતાનું એક વચન પાળવા માટે થઈને રામજી જ્યારે વનવાસ જતા હોય ને સીતાજી કાંઈ પણ સવાલ પૂછ્યા વગર એમની સાથે વનમાં જાય. નહીંતર અત્યારે તો આપણે સમય છે તો આપણે પૂછવા જઈએ, દશરથને પૂછવા જાય દશરથ બાબા કે કેમ હું અમને આ કેમ આ તમે મોકલો છો, પણ સીતાજી જેવું જીવન આપણે જીવી શકીએ, માતા ઉર્મિલાજી જેવું કે જે એમના પતિ લક્ષ્મણજી જાય છે જંગલમાં, પણ ઉર્મિલાજી, કારણ કે આપણે સીતાજીના પાત્રોની વાત કરી છે, ક્યારે ઉર્મિલાજીની વાત નથી કરી, તો ઉર્મિલાજી એમના સાસુ સસરાની સેવા કરવા માટે ઘરે રહે છે. માતા કુંતીની જે વાત કરી, તો આવા પાત્રો મારા ને તમારા જીવંતમાં જીવનમાં કેવી રીતે વણી શકાય? અને હું વારંવાર મંચ પરથી કહેતી હોય કે આપણા પૂર્વજો ઉપર આપણે ગર્વ લઈએ. હું બહુ ગર્વ સાથે હું કહું કે હું મહારાણા પ્રતાપની વંશજ છું, હું મહારાણી પદ્મિનીબાઈની વંશજ છું, પણ પેલું વ્યાજવાલું આપણે કહેતા હોય તો આપને શું લાગે છે ખરા અર્થમાં આપણે જે અત્યારે જીવન જીવીએ છીએ એક ક્ષત્રિય તરીકે, ક્ષત્રિયાણી તરીકે, તો એ આપણા પર ગર્વ લેશે? એટલે જે ખૂટતી કડી છે, કારણ કે હું ઘણીવાર એવું થતું હોય ત્યારે હું દીકરીઓની શિબિરો કરું, તેરથી સત્તર વર્ષની દીકરીઓ, ત્યારે હું એમને વારંવાર કહું કે તમારાથી શું ન થાય અને તમારાથી શું થાય, આ ભેદરેખા આપણે ક્ષત્રિયાણી તરીકે બહુ જરૂરી છે, કારણ કે આપણી પાછળ કોનું નામ જોડાયેલું છે, જે આપણે બા લગાડીએ છીએ, સિંહ લગાડીએ છીએ, એનો શું ભાર છે એ મારે ને તમારે ખરા અર્થમાં સમજવાનો છે. અને ફરી ભાઈ શ્રી પ્રવીણસિંહજીભાઈ એમના પરિવારને, કારણ કે પહેલું સુખ તે જાતે નર્યા, તો જે કોઈ આજના ઉપક્રમ હતા કે વૃક્ષારોપણ છે, બ્લડ ડોનેશન કેમ્પને છે, કારણ કે જ્યારે દવાખાનામાં અમે જમતા જતા હોય છે ને અમને ખબર છે કે બ્લડની જરૂર પડે ત્યારે પરિવાર કેવી રીતે દોડતો હોય છે, તો આ બધી જ જરૂરિયાત છે. વ્યસન મુક્તિ, કદાચ આજે દરેક પ્રકારના વ્યસન જે ઘર કરી ગયા છે દરેક સમાજમાં, તો એની એમાંથી મુક્ત બનીને કઈ રીતે સારા વિશ્વની આપણે રચના કરી શકીએ. લાઇબ્રેરીનું જે વિતરણ, લાઇબ્રેરી જે આજે ઉદ્ઘાટન કર્યું છે, તો પ્રવીણ સોરી એટી પરમાર સાહેબ, કાકા સાહેબે જે ચર્ચા કરી, કારણ કે અમે એ પર ફિલ્ડ પર કામ કરીએ છીએ સાથે મળીને, કે યુપીએસસીના કેન્ડિડેટ વધારેમાં વધારે આપણા દીકરાઓ યુપીએસસી પાસ કરે અને આપણા અધિકારી લેવલે આપણા ભાઈઓ હોય, તો જે તાતી જરૂરિયાત છે, ગ્રાઉન્ડ લેવલની જે જરૂરિયાત છે, એ દરેક કાર્ય ભાઈ શ્રી પ્રવીણસિંહજીભાઈ અને પરિવારે હાથે હાથમાં લીધા છે. ફરી જાહેર જીવનની માણસ છું, ઘણા બધા મંચ હોય એમાં ઘણું બધું બોલી શકાય, પણ આ મંચ મારે માટે ભાવનાત્મક મંચ છે, એટલે કદાચ વધારે બોલવા કંઈ પણ શક્ય નથી, સક્ષમ નથી. કંઈ બોલવામાં ચૂક હોય તો દીકરી સમજીને માફ કરશો. અને આપણા વડવાઓ જે આપણી માટે ઉજળો ઇતિહાસ રાખીને ગયા છે, એ ઉજળો ઇતિહાસ આપણે ઇતિહાસના પાનામાં જીવંત રાખીએ, એવું જીવીએ એવી અભ્યર્થના સાથે જય માતાજી.